Surendranagar ના દશાડામાં 15 વર્ષીય કિશોરી ગુમ થઈ હતી. પોલીસ તપાસ ન કરતા પીડિત પરિવારે પોલીસના વડાને રજૂઆત કરી છે. સુરેન્દ્રનગરમાં હવે કિશોરીઓ પણ સુરક્ષિત નથી અને મહિલાઓની એક મહિનાથી કિશોરી ગુમ છતાં કાર્યવાહી ન કરવામાં આવતા પોલીસ વિભાગ સામે સવાલ ઉઠ્યા છે. પોલીસ સામે રોષે ભરાઈ પરિવારે પોલીસના વડાને જલ્દીથી પોતાની દીકરી શોધી આપવાની માંગ સાથે રજૂઆત કરી છે. યોગ્ય તપાસ કરી અપહરણ કરનારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં માંગ કરવામાં આવી છે.
15 વર્ષની દીકરી તારીખ 3/8/2025, એટલે આજે એક મહિનો થઈ ગયો. એક મહિના પહેલાં એક જે યુવક છે બાજુના ગામનો, એ એને ભગાડી ગયો. આ લોકોએ 5 તારીખે એફઆરઆઈ દાખલ કરી, એને નામ આપ્યું કે આ ભગાડી જનાર કોણ છે એવો શક એમને વ્યક્ત કર્યો. એને મદદ કરનાર કોણ કોણ છે એના પણ નામ આપ્યા. તેમ છતાં આજે એક મહિનો થઈ ગયો, 15 વર્ષની નાબાલિક દીકરી. પોલીસ જ્યારે પણ અમે મુલાકાત કરીએ ત્યારે એમ કહે કે અમે કાર્યવાહી કરીએ છીએ, કાર્યવાહી કરીએ છીએ, પણ આ દીકરીને શોધવામાં આજની તારીખે પણ દસાડાની પોલીસ નિષ્ફળ છે.
આ ત્રીજી તારીખે મારી છોકરીનો બનાવ બન્યો. અમે પોલીસ થાણે ગયા તો એવું કહે કે અમે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ. અમે ગમે ત્યારે આશ્વાસન આપે છે સાહેબ, પણ એ શોધ તો કરતા નહીં. અમે જે અમુક નામ આવે એમને કે અમે લાવીએ, પણ એમને કહે કે ડિટેલ નીકળતી નહીં. અને અમે Surendranagar અત્યારે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ.